હું આપણે આમ જો પરત આખી હો ઉપરની જો, અને એક બાજુ કરી દે, આપણને આવી જ ખાવી છે.
બસ લે હવે.
એની નથી ખબર હું લેવા હો.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું રસપ્રદ જીવન એક નવા વ્લોગમાં. જમી લીધું છે સરસ મજાનું અને દેવી છે ગાયને રોટલા દેવા આવી ગયા છે પાછા. હું ને મનાલી. જો ગાય, આ ગાય આમ હારી, પણ આમ એની બદુડી લઈને જાવી તો ભડકે કા હે ને. ઓલીને પાણી બાણી પાવા છોડી કે નહીં?
નહીં, ધનંજય છોડે. હું એને કહું, પાણી પીધું નથી એને સવારનું.
તરસ લાગી હશે ને એને.
હા, એટલે તો આમ જોવે છે.
છોડું? પાણી પીવા.
ધનંજય બોલે છે, ઉભો રહે, પેલા રોટલા ખવડાવી દો.
કાન પકડે. હાલ આવ, હાલો હાલો હાલો, ફરીથી હાલો આમ. હાલ આમ, હાલ આમ, આમ દોડવાનું કેવું થયું? અત્યારે મેં એપીડન તોડી ને તો એક ઓલામાંથી ત્રણ નીકળી આમ જો છે ને. હાલો, ત્રે ગઈ ત્રણેયની એક. જોરદાર થઈ ગયો પણ.
એણે જ વાટી દીધું સુરાભાઈ.
હારું.
આ પણ પાલક વાટે તો જ.
આ એટલું બધું પણ કે તમારું હતું ને છે ઘરનું?
નહીં, અમારું નથી કાંઈ. તમારું ઈ જ્યાં તમારે
બધું ક્યાં રહે? એક એક પોટલા, એક એક પોટલા હાથમાં રાખો.
આ તો ઈ તમારે છે. દાણા ને આમાં છે ઢોકળાનો લોટ ને આ
ઠીક.
ભાજી આ તમારી છે.
બસમાં મૂકી દેવી તો હાલે કા? ત્યાં ઉતરી જાય હવે.
ભલે ઈ દેખી હેઠે એમ છે.
ક્યાં?
દેખી હેઠે.
ડેકી નો આવે ને.
ઈ કાંઈક ઓલાને હેઠ સીટ હેઠ કહેતા હતા.
હાથ સીટ ખુલ્લી હોય એટલે ડીકી નો આવે.
હા, એમ કાંઈક હેઠ કહેતા હતા.
બાપુજી
હા, ઢોકળા તો મારે
એમ નહીં, હું ત્યાં બનાવીશ ને ત્યારે ફોટો મોકલીશ.
ઢોકળા, ઢોકળા.
હવે બની ગયા.
કાલ ઘડીએ કેલવાલાને ઢોકળા ખાવા, તું ઢોકળા ભર, ઢોકળા ભર. મેં કે હું ભરડી નાખી બાપા, પણ એનું નક્કી થાય એ પ્રમાણે કરું ને કહું તો ના આવી ભરડીને ચાર કર્યું તો કે ના, એમાં નથી ખાવા. લ્યો.
તમારા લાટકા
નાખો હવે વધારે.
એને
એ આનો વિડીયો આવશે, આના ઢોકળા અમે ન્યા જઈને બનાવશું ને એનો. મિત્રો જાવી છે આપણે. આ ડેવિડ નહીં જો ને.
કઈ બાજુ? વાડી એને જ જતા હવે તો આમને તને જોવા જ આવ્યા હતા. આયા જ છે.
જાવ ને સોડા લેતા આવો ને. સોડા.
સોડા પીવી?
હું આવું ને પછી જ લેવા જાવ.
હા તો નાવા જા પછી કાળો. આમાં અંદર ડૂબકી માર, કાળો થઈ જાય.
કઈ બાજુ જવું એને?
ઓલા હરણી.
બળદ લેવા જાય છે નવા. ઓલા પાણકો ભેગો.
ના ના
અત્યારે તો લાગત આવી ગયા.
હે શરૂ જ રાખજે. જો મિત્રો આપણે આવી ગયા છે અત્યારે. આ બધાને કહેવાય હરણિયા. ગામો ગામ કચ્છ બાજુથી બળદ ને એવું લઈને આવ્યા લોકો અને વેચે ને બધા લઈ. આપણે અહીંયાથી જ લીધા ને કા?
ના
તો
બીજા હતા અને ભાઈઓમાં છે.
હાલે પકડી રાખો.
આ લોકોના ભાઈ હતા ને એમાં.
અને આ મસ્તી નથી એ ખરખા કા. આને કયા કહેવાય? માકડા ઢાંઢા કહેવાય.
જાંબલા.
જાંબલા. તો આપણે છે ઈ વ્હાઈટ કલરના વઢિયારા ઢાંઢા.
વઢિયારા.
આ છૂટા છે જો.
ભૂલા છે. છૂટા.
કેટલા વર્ષના હશે? આ મસ્તી ના છે કા?
હા,
હમ હમ
આપણે છે જેમ.
ઓલા પણ હજી મસ્ત છે જોડી.
આ મસ્તી નો લાગે. હા દેશી ઢાંઢા બધા.
હજી તો એક હજી એક મસ્ત જોડી આવે છે આગળ, અમે જોઈ હતી.
એ તો આખી વાઈટ છે.
આખી થોડે થોડે.
આ બધા તો બધા હોજા લાગે હે, પણ માર તો
આમાં થોડા મારે એલા.
કેમ?
એમ તો હોજા જ હોય.
આ મોટો છે થોડોક હે ને એજમાં
નથી મારશે તો નહીં.
મોટો છે થોડોક એજમાં. તમારા પાસે હાલતા સીધા હશે ને? હે
આ જો સૌથી સારી જોડી છે.
આ આપણે મોરલી એવો
જો
આ કચ્છથી આવેલા છે.
ઓરિજિનલ.
ચાંદલા બાંડલા કરેલા છે હો ભાઈ.
ઓરિજિનલ વઢિયારા, ઓરિજિનલ વઢિયારા.
આ શું ભાવના છે? આનો ભાવ કેટલો કોઈ?
અલગ અલગ હોય. ફાટા પાટા લઈ.
હાટા પાટામાં લઈ આમ લેવો હોય તો પૈસાથી
ગમે એમ તો પૈસા વધારે.
કેટલા? 50,000 ને એમ હોય, 30-40 હજાર કેટલા? વિડીયો લેવા આવ્યા.
હા, રામલા.
જો આ એવા છે. ઓલા પેલા હતા એ તો બહુ જોરદાર હતા કા?
તમે તને બતાવી તોય તને હવે તો હેરાન કરે.
જો.
આમાં કે મારતા જ નહીં હોય ને.
ન મારે. ઓ જો ને, આની વેલા આપણે અહીંથી જ લીધા ને એક વ્હાઈટ કલર કબૂતરા. જો નાય છે એ જો તું ખાલી જો. ત્યાં સિટીમાં હોય તો બિચારા નાવાનું ને પીવાનું પાણી ન મળે હો. અહીંયા તો જો કેટલા મસ્તીના છે કા, ચોખ્ખાઈ રહી હો. ત્યાં તો આપણે જો ખરાબ હોય હો કબૂતરા. પોલ્યુશન અને ગોબરાય હોય ને એટલે.